હાલ સુરત શહેર, રાજ્ય, દેશ અને દુનિયાના લોકો ઓક્સિજન માટે વલખા મારી રહ્યા છે અને ઓક્સિજન મળતું નથી, તેને કારણે અત્યારે લોકો ટપોટપ મરી રહ્યા છે. વાત કરવાની છે ફક્ત ચાર વર્ષના એક બાળક દિયાંશની. તે બાળક એક એવું છોડ લઈ અને પોતે હાલ રસ્તામાં ઊભો રહે છે, લોકોને કહે છે કે ઝાડ હશે તો જ આપણે ઓક્સિજન લઈ શકશું. તે બાબતનું તેને આજે જાણકારી આપી હતી. આખું વિશ્વ જ્યારે કોરોનાની મહામારીના ભરડામાં સપડાયું છે, ત્યારે આ મહામારીનો ભોગ વૃદ્ધો, યુવાનો અને બાળકો સૌ કોઈ બની રહ્યા છે. તેવા સમયે લોકોને બચવા માટેનો છેલ્લો આધાર જ્યારે ઓક્સિજન રહેલ છે, તેવા સમયે સુરતના ફક્ત ચાર વર્ષના દિયાંશ દૂધવાલા નામના બાળકે જીત ફાઉન્ડેશન ઇન્ડિયા નામની સેવાભાવી સંસ્થાના સહયોગથી પારદર્શિત કન્ટેનરમાં એક છોડ રોપી તે છોડમાંથી ઓક્સિજન ઉત્પન્ન થાય છે અને તે ઓક્સિજનને ઓક્સિજન માસ્ક દ્વારા સીધે સીધો શ્વાસ દ્વારા શરીરમાં લઈ શકાય છે તેવો મેસેજ આપતો એક ઉદાહરણ એટલે કે ઉપકરણ બનાવ્યું છે. આ ઉપકરણને પહેરીને આ બાળક છેલ્લા થોડાક દિવસોથી સુરતના અલગ અલગ ટ્રાફિક પોઈન્ટ અને અલગ અલગ સ્થળે રોજ એકાદ કે બે કલાક જેટલો સમય ઊભો રહીને લોકોને વૃક્ષોનું જતન કરીશું તો જ આપણને શુદ્ધ ઓક્સિજન મળશે તેવો સંદેશ આપી રહ્યા છે. આ ઉપરાંત હાથમાં પ્લેકાર્ડ રાખીને લોકોને કોરોનાથી બચવા માટેના અલગ અલગ મેસેજ પણ આપી રહ્યો છે.
विशाल दूधवाला।
तो क्या कहेंगे विशाल भाई, जिस तरह से ऑक्सीजन लेकर बच्चे आज रोड पे है आपके?
हम बस सबको यही कहना चाहते हैं, हमारा मैसेज यही है कि अभी सूरत के अंदर और पूरे गुजरात में और इंडिया में जो कोरोना संक्रमण ज़्यादा बढ़ चुका है, तो कोरोना संक्रमण ज़्यादा बढ़ने के कारण अभी भी लोग जागरूक नहीं हो रहे हैं, बल्कि बिना वजह खाली खोटा सब लोग घर से बाहर निकल रहे हैं। तो हमारा यही कहने का है बच्चे के माध्यम से, और सबकी ऑक्सीजन की वजह से मौतें ज़्यादा हो रही है, तो हमारा बस बच्चे के माध्यम से यही कहना है कि भाई जितना हो सके उतना घर से बाहर कम निकलिए, भाई काम पूरता ही निकलिए, बिना वजह मत निकलो। दूसरा कि भाई वृक्ष को काटने की जगह पे वृक्ष सब अपने जाहिर जाहिर प्लेसों पे या सब जगह पे उगाना जरूरी है। सब लोग एक एक प्लांटेशन करो, लेकिन वृक्ष काटना बंद करो, नहीं तो फ्यूचर में क्या होगा कि भाई ये बच्चे अभी जो मैसेज दे रहा है कि भाई ऑक्सीजन की वजह से ये पीछे सब लोग को बॉटल लेके घूमना पड़ेगा और ऐसे ही चलना पड़ेगा, जो भविष्य में ना हो वही मैसेज हम देना चाहते हैं।
દિયાંશ કહે છે કે વૃક્ષોની આ ધરતી પર કેટલી તાતી જરૂરિયાત છે અને વૃક્ષો છે તો જ ઓક્સિજન છે. જો લોકો હવેથી વૃક્ષોની સાવચેતી નહીં રાખે અને વૃક્ષોનું જતન નહીં કરે તો એ દિવસો પણ દૂર નથી કે બાળકોના ખભા પર સ્કૂલ બેગની જગ્યાએ ઓક્સિજન માટે આવા ઉપકરણો લઈને ફરવું પડશે. હર્ષદ સેટા સાથે પ્રકાશવાળા, G ten news.